કોણ મને એવું હુવાય નથી દેતો. અલા એ આને તો દઈ દીધા હો. હવે કોણ આ નવો નંબર કોનો લાગે? જે હોય હુવા જાય. આને તો આદુ ખાધું હોય. કોણ છે મારો બેટો? નવો નંબર કોણ હશે? કંપની વાળા ન હોય તો સારું છે. કે છોકરી બોકરી હશે તો એનું પાડ લો. હાલો,
તમે કોણ બોલો?
તમે ફોન લગાડ્યો? તમે કોના ફોન લગાડ્યો?
મેં રાજુ ગુજરાતીને ફોન લગાડ્યો. રાજુ ગુજરાતીને ફોન લાગ્યો?
હા બોલો ને, તમે કોણ, ક્યાંથી?
હું મુંબઈથી બોલું છું.
મુંબઈથી? ઓ હોય, આપણી ક્યાં લગી પૈસા ને. હા બોલો બોલો.
હા, તો તમે ઓલા કાળીના કોમેડી વિડીયો બનાવો એ જ તે ને તમે?
હા એ હું જ તે. હા
હા, તો વિડીયો મારો ભાઈ બંધ કરી દો ને.
એટલે
વિડીયો મારો ભાઈ બંધ કરી દો એમ કહું એટલે નહીં.
વિડીયો ઉતારવાનું બંધ કરી દો એમ?
હા.
ના ભાઈ ના, એવું હું હવે હું છું તમને એવું તે?
હે?
ના ના, વિડીયો થોડો બંધ કરાય ઉતારવાનું કઈ.
મારો ભાઈ, મારે તમને કેવું શું ખબર?
હું
હું એક છોકરાના બાપ છું. ઈ છોકરો છે કે નહીં મારો, ઈ છોકરો ભણવા જાય છે, ત્રીજું ભણે છે.
હા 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 હા
મારો બેટો એટલા કાળીના પ્રેમમાં પડી ગયો, તમારા વિડીયો જોઈ જોઈ એટલા પ્રેમમાં પડી ગયો કે હાંજ હવાર પડે, હાંજ પડે ને હવાર થાય એટલે એમ કે બપ્પા કાળી, બપ્પા કાળી.
હા હા
એના રાજુ ગુજરાતીના જ વિડીયો મારે જોવા છે, રાજુ ગુજરાતીના વિડીયો મારે જોવા છે એમ કે છે. હવે એનું શું કરવાનું મારો ભાઈ?
હા, તેને ન જોવરાવો તો ફોન ન આપો એને.
અરે ફોન નો હું કયો તમે? ફોન તો આપણે ગમે એમ છે, આપણે કેવી ફોન નો ફૂટી, ફોન ફૂટી ગયો, કોમ્બો ઉડી ગયો, ફોન ની કોથળી બળી ગઈ, તોય મારો બેટો કે હારો કરીને મને રાજુ ગુજરાતી નો વિડીયો જોવો.
હા
આખા ગામના ફોન માં વિડીયો જોવે.
હા લે લે.
તો મારો ભાઈ, મારો છોકરો ભણવા જાય કે નહીં, કે એની મેડમ નો હતો આઈ લવ you કહી દીધું.
હા મેડમ ને તો તમારો છોકરો બહુ સાલું.
હા
હું
મારો ભાઈ, તમે વિડીયો બનાવવાનું બંધ કરી દો કે હાવ ચેનલ જ બંધ કરી દો?
ના ભાઈ, એ વિડીયો યાર થોડો બનાવવાનું બંધ કરવાનો. તમારા એકના કારણે મારા બીજા ચાહક હોય એનું દિલ થોડું દુભાવવાનું હોય. પણ એક દી આખો દીનો એક તો વિડીયો હું અપલોડ કરું છું, કાંઈ વધારે કાંઈ કરતો છું નહીં.
નહીં મારો ભાઈ, બે વારમાં એક વાર વિડીયો અપલોડ કરવાનો.
બે વરામાં એકવાર વિડીયો અપલોડ?
હા, ઈ વળી શોર્ટ 2 5 5 થી 10 સેકન્ડ નો જ તે.
વાહ, તો મારે કરવું હું તો બીજું? મારા મંજીરા વગાડવા કાંઈ વહી જવું કે જુનાગઢ જુનાગઢ?
હા, ઈ તો નક્કી કરી દેવું તમને.
ના ભાઈ એવું નહીં, તમારા છોકરાને સુધારો ભાઈ. હા
અરે એમ ન હાલે, હું તમારી ઉપર પોલીસ કેસ કરી.
પોલીસ કેસ મારા ભાઈ એમ થોડા પોલીસ કેસ થતા હોય કાંઈ, તમે કીધા ભેગા પોલીસ કેસ કરી ના હોય એમ.
તો મારો ભાઈ, મારા છોકરાને મારે કરવું હું? અમારી ઓલાદની મેચવી ક્યાં?
તે નિશાળા જવા દ્યો.
નિશાળેથી પાછો આવે બપોરે, એટલે તમે કહો તો શું મારો ભાઈ? હું તમને એક વાત કહું.
હા.
તો એને મેડમ ને પ્રપોઝ કરી.
હા, મેડમને પ્રપોઝ કર્યો?
હા, કહું તો શું એલા ભાઈ, તમને મેડમ ને પ્રપોઝ કરી તે મેડમે ના પાડી.
લે હા.
તે મારો ભાઈ ઈ બપોરે નહીં આવો અને ઘરે અને માટલા ફોડી નાખ્યા બધા બે ત્રણ જે માયણી હતી ને, હું પાણી પીવાની આવે આપણે કહેવાય.
હા હા. હા હા.
ઈ ફોડી નાખી અને કુલર બુલર બધું ઉપાડી લીધું, ફોડી નાખ્યું બધું ધોકે ધોકે.
આ લે લે, માથા ભારે.
હા, માટલા માથા ભરે ખાલી તું ભરે તોય દે.
હા હા.
મને કે કે મારા તને કાળી લઈ દે પપ્પા, મને કાળી લઈ દે, કાળી સિવાય મારે કઈ જોઈ નહીં એમ, કાળી લઈ દે ભણવા જાઉં.
કાળે લઈ ગયો એમ?
હા, ભિખારી કાળી સિવાય મારે કઈ જોતું જ નહીં એમ કે.
હા હા, તો એને કયો કાળી એકની જ છે કઈ.
અરે મારો ભાઈ પણ એ સમજવો જોઈએ ને, અડફા જેવો.
હાવ કંટાળી ગયા લાગો તમે, હે?
અરે હા, એટલે હા મારો ભાઈ, એટલે એમ નહીં મારો ભાઈ, કરવું હું મારે એમ કહો તો તમે.
એનું કરવાનું હું, બિચારો નાનો છોકરો છે તો જોવે, એમાં શું કરી લેવાનું હોય?
જોવાની વાત છે પણ ભણતો નથી, એનું શું કરવું મારે?
તે ન ભણે તો શું એને આપણે જ કાંઈ કરી શકવાનું છે ને, બધું એના અને પરમેશ્વરના હાથમાં છે.
હા.
હા, હું હા.
હા, તે મારો ભાઈ કા એના બારણા ફાડી નાખું.
હા.
કા તમારા બારણા ફાડી નાખું, કા તમારે રાતે આવીને તમારા બારણા ફાડી નાખીશ. તમારે ચેનલ બેનલ બંધ કરવી છે કે ને? મારો ભાઈ હાવ કંટાળી ગયો છું હું, હાવ હાવ.
મારો ભાઈ ચેનલ એમ તો કેમ, મારે 2 વર્ષની મહેનત છે, ચેનલ કેમ બંધ કરી દો તમારા છોકરાના કારણે? તો મારા બીજા ચાહકો છે એને મારે શું કેવું?
તમે મારા છોકરાને ભણવા નથી દેતા, આમ નથી કરવા દેતા એટલે.
ના ના મારા ભાઈ, મેં ક્યારે એવું તમને કીધું કે મેં તમારા છોકરાને બગાડ્યો કે મેં તમારા છોકરાને ફોન ન જોવાય દો, તમે રિચાર્જ ન કરાવો?
એક તો જો મારો ભાઈ, હું તને હાવ ખુરશી ફૂલ વાત કરું.
હા બોલો.
એક તો જો હું આ ફોન થી, ટેકનોલોજી થી અને આ કળયુગથી કંટાળી ગયો છું, ભગવાન ના હંભારી હંભારી.
હા. હા. હા.
તમારે એક હવે મારો મારી પનોતી ઓલાદ આવી, હવે એનથી કંટાળ્યો ને હવે તમારથી કંટાળો, હવે મારે કરવું હું?
હા, તે બાપ એવા બેટા થાય જ તે ને.
અરે મારો ભાઈ, હું તો હારો હતો, હું તો ખાલી ઓલા નાથની છોડે એટલે કીધું એલા. હાલો.
જો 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 બોલ્યો, જો બોલ્યો.
અરે કાંઈ ન મારો ભાઈ, કાંઈ ન મારો ભાઈ, હું તો
એટલે મારો ભાઈ, એટલે તમે ના ના, એટલે પેલા ખુદને સુધારો, પછી બીજાને સુધારો, પછી પોતા છોકરાને સુધારો. બાકી વિડીયો બનાવવાનું બંધ નહીં થાય. હા.
એટલે મારો ભાઈ, તું શું ક્યાં રે, ક્યાં તારું એડ્રેસ બતાવ મને તું. એટલે તને એમ થતું હોય કે મારે મને લોકેશન ટેટ નહીં થઈ કે મારું કાંઈ થઈ કે નહીં, હું વિડીયો માંથી લોકેશન ટેટ કરીશ આઈડી પ્રૂફ માંથી.
ના મારો ભાઈ, એવું કાંઈ નથી કરવું. બાકી તમને એમ લાગતું હોય ને કે તમારે આગળ એક બધા આગળ માણસો છે, એટલે માણસો તો અમારે આગળ છે. અમે તે વહાં તમારા ફડાઈ વીકવી ખબર હો. હા, તે તમારે આગળ હું અમારે આગળ નહીં હોય, અમે કાંઈ નહીં કમાયા હોય, અમારે આગળ છે થોડા ઘણા તે માવા ખાવા વાળા. તે અમે ખાલી એક કહી દેવી ને કે હાલે ભાઈ, તું એક માવો અને મારે હારે બાદ ભાઈ, હાલે તને હું એક કોથળી પાઈ દઉં, તું બાદ ભાઈ, તો એ મારા ભાઈ અમારે વાંહે સડી જ જાય. પછી પછી ભલે એ ભલે, સાંભળો મારી વાત, પછી એ ભલે મને મેકીને ભાગી જાય, પણ બાકી હાર તો આવી જ જાય.
મારો ભાઈ.
એટલે 100 100 200 જણા હું કરી જ નાખું, એટલે તમે મને ધમકી ન આપો. હા.
લાસ્ટ ખ્વાહિશ ને લાસ્ટ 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 પરમિશન હો મારો ભાઈ.
હા, તો લાસ્ટ વોર્નિંગ આપો કે જે આપો, આ બાકી વિડીયો બંધ નહીં થાય. તમે થાય એ કરી લેવું સોખી વાત.
મારી મારી કોથળા બાંધી ગયો તારી ભીખાની કાળીની ભીખાની દેવી.
હા, તો તું આય તો ખબર પડે તને. અને તું કાળીની વાત કરતો જ નહીં હો મારો ભાઈ. હા, એ મારી જાન છે.
હવે તારી જાન હોય તો હવે તારે જે હોય ઈ મારે કઈ કહેવાય જાય હમણાં મારો ભાઈ.
હા, તો પણ થાય એ કરી લેવું, બાકી કાળી વિશે તારે વધારે કાંઈ નહીં બોલવાનું ને કે હારા વાત નહીં રહ્યા.
હા.
હમ.
બોલ ને, બોલ ને, હું તારી પડખે આવી ગયો તો.
મારી પડખે ક્યાંથી તું પોકતો? હજી તો મુંબઈ છો ને હજી તે મારું ગામનું નામ તે નહીં સાંભળ્યું ને તું મને એમ કે હું અહીંયા આવીને તારે બરડા ફાડી નાખી તે વર્ષે હું અમારા ગામના કાંઈ કોઈ હશે નહીં કાંઈ. છેલ્લા બાકી હું તારી વાહે મારા કૂતરા કરી ગામના. હું મારા ગામના કૂતરા કાંઈ જેવા જેવા ના, મેં એને બિસ્કુટ ખવડાવીને કાંઈ અમથા ના મોટા કર્યા.
તે મોટા કે મારે શું કરું? તારા કૂતરા તને જ તે કરશે, જોજે તો.
મને ન કાઢે, તું ખાલી એકવાર આય. હું તે કીધું છે ને કે હું તારા આવીને બરડા ફાડી નાખી એમ, એટલે તું આય, હું મારે જોવું છે કે તું મારા બરડા ક્યાં ફાડે છે. તું આય એમ કહે.
હું પાર્ટ ટાઈમ જોબ કરું, જોબ કરું, તને કહતો છું તારે તું એક પોટલી પાસ તો દારૂડી હું પાંચ પોટલી પાસ આખા બિયર ના ઇંગ્લિશ ના ઠપકારાવી છે, પણ તને શું કેવું?
હાલો ને ભાઈ, આને રફા દફા કરો ને, શું કરું છે કયો. હાલો, આપણે કાંઈ બાજુ ન કાંઈ.
ચેનલ.
હે?
ચેનલ ડિલીટ માર, ચેનલ.
ચેનલ ડિલીટ નહીં થાય, તું આવી જા, મારે તારે બાધું છે. થાય એટલે બાકી ચેનલ ડિલીટ નહીં થાય.
એટલે મારો ભાઈ, તું બધું તારા બાપાનું એકલો એક હશે.
હું એકનો એક નથી, મારા હાથ છે, કપાઈ જાય કાંઈ ફરક નહીં પડે. તું ખાલી આય, બાકી ચેનલ ભાઈ નહીં થાય. ચેનલમાં મારે 2 વરાની મહેનત કરું છું.
અરે મારો ભાઈ, હું તારથી ધરાઈ ગયો ને, કળ બધાયથી ધરાઈ ગયો અને તારી ભીખાની કાળીથી ધરાઈ ગયા. અમારી બાઈ ને વાત કર તું હાલ.
બાયડી તારી?
આ બાઈ ને વાત કર, તારી કાળી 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 કરું મારા ભા માટે મારે દોડું જોતું હવે.
હા, આપો આપો આપો.
હલો.
હાલો.
તમે કોણ બોલો છો?
હા, હું રાજુ બોલું છું. ભાભીજી બોલો તમે?
ભાભીજી વાળા, તું મારા છોકરાને તું ફસાવે છો ને?
ના ના ના, મેં ક્યારે ફસાવ્યો?
હા, તું આખો દિવસ શું કાળી કાળી મારો છોકરો કરે છે.
તો તમારા છોકરાને ન જોવા દેવાય ને તો વિડીયો મારા.
અરે વિડીયોની તમે ક્યાં પથારી ફેરવો? તમારા ભાઈએ કીધું જ હશે કે આ ફોન પણ તૂટી ગયો તો ગામના લોકો પાસેથી ફોન લઈને જોવે છે.
મારો બેટો જબરો હો તમારો છોકરો. હશે, હાલો તો શું કરવું છે એ કયો હાલો મને.
ચેનલ બંધ કરી દો.
તો તમને વાત કહું?
હા, બોલો ને.
તમારા ધણીને કીધું છે ને તમને કહું છું, બાકી ચેનલ બંધ નહીં થાય. આ
એ
ચેનલ અમે આ 2 વર્ષથી મહેનત કરીને તમે ડાયરેક્ટ ગમે આવીને કહી દો કે ચેનલ બંધ કરી નાખો. બાકી ચેનલ બંધ નહીં થાય.
ચેનલ બંધ કરાવીને રહીશું.
આ તો મેં તમારા ધણીને તમને કીધું છે, તમારા ધણીને કહું છું, ગમે થાય કરી લેવું, તમારે ગમે એટલા માણા બોલાવો તો બોલાવી લેજો, બાકી ચેનલ બંધ નહીં થાય. ચેનલમાં મારે 2 વર્ષથી હું મહેનત કરું છું, મારા કયા કયા વિડીયો બનાવું છું, તમારા છોકરા તો હું એકના હતું ચેનલ ન બંધ કરું, મારા બીજા સાહેબ મારે હું સમજાવું?
હું છેલ્લે બાકી પાકિસ્તાનમાં જઈને કેસ કરીશ.
પાકિસ્તાનનો કેસ અહીંયા લાગુ જ ન પડે, બાકી ચેનલ બંધ નહીં થાય. ફોન મેં જે હોય આ હવે ફોન આમાં ન આવવો જોઈએ જે આપણે.
એટલે વિડીયો બનાવવાનું તો તમારે બંધ કરવું જ જોઈએ.
વિડીયો બંધ કરવાનું બંધ નહીં થાય. જાલી કે આપણે બોલીને તો મારા બેટા સરતા જ જાય. વિડીયો બંધ નહીં થાય. મેં ફોન હર.